જિલ્લાના કેશોદમાં નુકસાનીના સર્વેનો વિરોધ કરવામાં આવ્યો. ખેડૂતોએ નુકસાની અંગે મામલતદારને આવેદનપત્ર આપ્યું. અડતાલીસ કલાકમાં સર્વેની કામગીરી પૂર્ણ કરવાની ખેડૂતોની માંગ છે. મગફળીમાં સો ટકા નુકસાન છે તો પછી સર્વેની શું જરૂર છે, ખેડૂતોએ કહ્યું. સર્વેની કામગીરી કરતા લોકોમાં ટેકનિકલ જ્ઞાનના અભાવનો પણ તેમણે આરોપ લગાવ્યો.
ને જે સર્વે કરવા આવે એ સારો મોબાઈલ એની પાસે હોવો જોઈએ અને ટેકનિકલ જ્ઞાન હોવું જોઈએ એને કે આમાં કઈ રીતે ફોટો અપલોડ થાય છે, ન થાય, સર્વર ડાઉન છે, શું છે, અને એમાં રિમાર્કમાં શું લખવું. એ લોકો રિમાર્કમાં કઈ લખતા નથી. કેટલી નુકસાની છે એ મેં એને પૂછ્યું તો કે એમાં કાંઈ અમને લખવાનું કીધું નથી, અમને ખાલી ફોટા પાડવાનું કીધું. તો રિમાર્કમાં એને લખવું જોઈએ. તો સરકારને અને તંત્રને વિનંતી છે કે આવું ન હાલે, એને બધું જ્ઞાન હોય એવા સર્વેયરને મોકલો અને વ્યવસ્થિત રીતે ખેડૂતોને ખરેખર નુકસાની ગઈ છે.
સમગ્ર ગુજરાત અને ખાસ કરીને કેશોદ પંથકમાં જે અનરાધાર વરસાદ વરસ્યો છે, કોઈ ગામ બાકી નથી, કોઈ ખેતર બાકી નથી. ત્યારે સરકાર જે સર્વે કરવાની વાત કરે છે એ સર્વે કરી અને દિવસો લંબાવવાની વાત છે, એટલે ખેતરોમાં સફાઈ થઈ જાય, ખેતરો એના કામકાજો એની મોસમ સાચવવામાં લાગી જાય, ખેડૂતોને બીજી મોસમનું વાવેતર પણ કરવાનું છે. એટલે સરકારને અમે મામલતદારના માધ્યમથી એવી રજૂઆત કરવા માટે વિશાળ સંખ્યામાં આવ્યા છીએ કે તમારે સર્વે કરવાની વાત જ હુકામે કરવાની? સર્વે તો તમે તમારા મંત્રીઓના ધારાસભ્યોના માધ્યમથી કરી લીધો છે. તમારા મંત્રી પ્રદ્યુમન વાજા, અર્જુનભાઈ મોઢવાડિયા, ભગાભાઈ બારડ, ધારાસભ્ય શ્રી કેશોદ દેવાભાઈ માલમ, આ લોકો ખેતરે ખેતરે જઈ અને પાથરા ખંભે ઉપાડ્યા છે ખેતર, અને સરકારને કીધું છે કે ખેડૂતો પતી ગયા અને હજી તમારે શેનું સર્વે કરવું?